સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય મા, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. તો ચાલો દોસ્તો, એક્ઝામના અડધા દિવસે વળી પાછા ઢોસાનો વારો આવી ગયો છે, રિવર્સ ઢોસા પાર્ટી. જો મસાલો પણ બની ગયો છે મસ્તીનો, તીખો તીખો ટમ ટમ ટમ. પછી અહીંયા મસ્ત મસ્તીનો સાંભાર બની ગયો છે. જો વાવ, કેવો મસ્તીનું છે, ગરમ ગરમ સુગંધ એ મસ્ત આવે છે હો. હા, હું તો બહુ એક્સાઇટેડ છું ઢોસા ખાવા. કાલે મારે ગુજરાતી અને આર્ટનું લાસ્ટ સેકન્ડ પેપર છે અને જલ્પાબેન મને ઢોસો બનાવી દે છે. મારા મોઢામાં તો દરખેલાની જેમ પાણી જાય છે. અને આ જલ્પાબેને લીધો મસાલો. ચાલો જો ઢોસા ઉપર મસ્ત મસ્તીનો મસાલો સ્પ્રેડ થઈ ગયો છે. આખો ઢોસો આમ પડ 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 ફૂલડાની જેમ ખીલી રહ્યો છે. તો હમણાં ઢોસો મસ્ત મસ્તીનો આમ તીખો તીખો બની જવાનો છે. આ હા હા હા, કલર તો જુઓ, સ્મેલ તો જુઓ આવે.
જીભ તો જો આલે રસોડિયાઓની. માર ખાવાના થયા છે, રિવિઝનમાં દાખલા પડે છે, એમાં મમ્મી હારે મોટા પાયે ઝઘડો થઈ ગયો છે.
એ તો બહુ પડે છે, નવરાત્રી આવી ને. સાચી વાત છે. અમારો ઢોસો ના બળી જાય, અમારા ઢોસાનું ધ્યાન રાખજો.
ભલે લ્યો.
ચાલો ઢોસા પાર્ટી મૂડમાં આવી ગઈ છે અને કૃષ્ણજીએ રાહ જોવે છે કે અમને ક્યારે ઢોસો મળશે. પણ કે ના, તમને થોડીક વાર રહીને ઢોસો મળશે, બની જવા દ્યો, પછી તમને અમે ઢોસો આપીએ. તો I am so excited and can't wait, but first dosa will be of Krishna Kanaiya Lal. Mummy કેટલી વાર લાગશે? હું બહુ ઉતાવળી થાઉં છું.
પાંચ મિનિટ.
ઓ my God, ઢોસો બની ગયો છે. હવે હું ખાઈ લઉં, ત્યાં સુધી બધાય કન્ટિન્યુ રહેજો. તો ચાલો કૃષ્ણ કનૈયાનો ઢોસો પણ તેમને સર્વ થઈ ગયો છે, એ ખાઈ લે છે. હું ને કંચન દીદી બંને બેસી ગયા છીએ ઢોસો ખાવા. અમારો ઢોસો પણ બની ગયો છે, સાંભાર પણ બની ગયો છે, મસાલો મેં તમને બતાવી દીધો છે. હવે મારા મોઢામાં પાણી આવે છે દરખેલાની જેમ, આઉટ ઓફ કંટ્રોલ. તમને દીદી ખાવો ને? હા હા, કા ખાવો તો પડે ને. હાલો, આઉટ ઓફ કંટ્રોલ છે તો હું ખાઈ લઉં, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ચાલો, હું તો મસ્ત મસ્ત ઢોસો ખાવા બેસી ગઈ છું. ચાલો આપણે ટેસ્ટ કરીએ કે ઢોસો કેવો છે. આ હમ વાવ મમ્મી, બહુ મસ્ત બન્યો છે, બહુ મસ્ત.
એટલે તો સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ ઢોસો દઈએ તો રોટલા અડે એમ નથી.
દોસ્તો, મમ્મી તો મને ઢોસા બનાવી દેશે, તમારી મમ્મી તમને બનાવી દેશે ને? અને હા, નવરાત્રિ આવે છે ને તો બધા બાળકોને ને બધાને એમ કહેવાનું છે કે બહારનું ફૂડ બને ત્યાં સુધી નહીં ખાવાનું અને આવી રીતે ઘરે બનાવેલું ફૂડ ખાવાનું. ઢોસા તો બહુ મસ્તીના બન્યા છે, મને ચખાઈ ગયું ને એટલે તો હાવ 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 આઉટ ઓફ કંટ્રોલ, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. હું ખાઈ લઉં હો, તમે ત્યાં સુધી મારી રાહ જોજો હો ને, કન્ટિન્યુ રહેજો.
આ બાધુકડી છોકરીએ પેલા મારી યારે કેટલું બધું બાંધી લીધું અને શેમાંથી બાંધ્યા એ કહી દે.
રિવિઝન ના કરવાના છે.
હા, વાંચવા બેસવું ગમતું નહોતું, દાંડિયા રમવા તા. ગરબે રમે માડી ગરબે રમે, એમાંથી થઈ ગયો તો મોટા પાયે ડખો. સમાધાનના ઢોસા તો છે નહીં, પણ મમ્મીએ મમ્મી એક મિનિટમાં કેટલું કહી દીધું?
હા, હજારો કરોડો શબ્દ બોલી દીધા હશે એક મિનિટમાં.
હા, શું શું કીધું?
તમારે અમારું માનવું જ ન હોય, તમે તમારી રીતે સ્વતંત્ર રહેજો, આમ કરજો, ઓલું કરજો, અમે અમારો ફરજ નિભાવી દઈએ, તમારે જે કરવું હોય એ કરો, વાંચવું હોય તો વાંચો, ના વાંચવું હોય તો કાંઈ નહીં, હું ફી ભરી દઈ, તમારે જે કરવું હોય એ કરો. કેટલું બોલી.
શું કીધું પાછું આમ હળવે હળવે બોલતા?
તમારે જે કરવું હોય એ કરજો, તમે સ્વતંત્ર છો, તમારે વાંચવું હોય તો વાંચજો, અમે ફી ભરી દેહી, અમે અમારો ફરજ નિભાવી દેહી. પછી તમારે રિવિઝન તો કરવું જ ના હોય, હજી નવરાત્રીને વાર છે, એવું બધું બોલતા હતા. હજી તો દસ પર્સન્ટ જ છે, સોમાંથી કેટલું કર્યું હતું.
બધી મમ્મીઓ એવી જ હોય. પછી
બિચારા બાળકોની હાલત ખરાબ થઈ જતી હશે.
પછી સમાધાન થઈ ગયું કે નથી થયું?
થઈ ગયું ને
કેટલી વારમાં?
બે મિનિટ.
મીઠડી.
હમ તો ચાલો મિત્રો, પેટ ભરાઈ ગયું છે, કુર્તી ટાઈટ થવા માંડી છે અને મજા આવી ગઈ છે, એટલે આમ નીંદર આવે છે પણ હુવા હે નહીં, કેમ કે મારે ગુજરાતીનું વાંચવાનું બાકી છે. ઢોસા પાર્ટી પૂરી થઈ ગઈ એટલે હવે મારે ગુજરાતીનું વાંચવાનું છે. આ બધા આ જે દાંડિયા છે ને, ગરબે રમવા આવો માળી, એ મારે સાઈડમાં મૂકી દેવા પડશે. ચોપડી ખોલીને વાંચવા માંડવાનું, આમ ઊંધું ઘાલીને, મોઢું ઊંચું જ ના થવું જોઈએ એવું જલપાબેન આપણને કીએ. હા, વાંચીને હારું ને પેપરમાં હારા માર્ક્સ જ આવવાના હોય. એવું ના હોય કે માર્ક્સ ઉપર તમારું પેપર લેવાય, તમારું પેપર તમારા મગજની એક્સરસાઇઝ માટે લેવાતું હોય. એટલે મને પેપર બહુ ગમે, પણ વાંચવું ના ગમે.
પોપટ. ચાલો, ખાઈ લીધું છે, હવે રીડિંગ કરી લઉં, પછી સૂઈ જવાનું છે. એટલે સુતા સુતા તો વ્લોગ લેવાશે નહીં, તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. અમારા વિડીયોઝ ગમતા હોય તો અમારા વિડીયોઝને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બધાને ઝાઝા કરીને જય મા અમર, જય શ્રી કૃષ્ણ, સીતારામ, સતદેવીદાસ.